તો ડોન શું તું? ડોન વોન શું ટણી છે?
મોર થોડી મહેનત.
રીસાઈ છે અમારાથી, વિફરેલી છે, વિફરેલી. પરમ દિવસના તાળા મારતો જાતનું કારસ્તાન છે આ બધું, બરાબર? ઓહો, રોણી મન ટેણી.
બાકી તો હું તને ઠાકશું નહીં, તારે નહીં ગાવાનું, હું ગાઈશ.
મારી.
પો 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 પો. હવે યાર
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગળો હાલ કસા કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે તો છે સોમવાર, દાદાનો વાર, હર હર મહાદેવ. અને I think મારે હવે એક બે દિવસ પછી આ લઈને જવી પડશે કાલથી, કેમ કે મારે પેલાને અવાજ આવે છે વ્હીલમાં, એનું કંઈક કરાવવું પડશે. બટ અત્યારે અત્યારમાં મારા જોડે એવું ખતરનાક વસ્તુ બની કે હું નીકળતો હતો એટલે મેં ઉન્નતિને કીધું, મેં કીધું જય અંબે જય શ્રી કૃષ્ણ. તો ઉન્નતિનો ફોન ચાલુ છે. ઉન્નતિ જય અંબે જય શ્રી કૃષ્ણ બોલવાને બદલે એમ કહે છે કે એક મિનિટ શાંતિ રાખ, પછી ફોન કરું, ખબર નહીં પડતી. એટલે પણ આટલા શબ્દો બોલી ગઈ ઓ બાડી, તો એને બે શબ્દો ના બોલાય ચાલુમાં. એટલું કીધું કે એક મિનિટ, એક મિનિટ શાંતિ રાખ, મારો ફોન ચાલુ છે, ખબર નથી પડતી. 9, 10, 11 શબ્દો છે. અને પેલા હર હર મહાદેવ જય શ્રી કૃષ્ણ, ના જય અંબેમાં ને હર હર મહાદેવ, 5 શબ્દો. 11 શબ્દો બોલવા એને ઈઝી લાગ્યા બાળીને, પણ 5 શબ્દો ના બોલી રહી. ક્યાં ગઈ ઓ ભટકતી આત્મા? ક્યાં ફરું છું
ક્યાં ફરું છું એટલે તારી જેમ કઈ નવરી થોડી છું.
હું? ફરું છું.
સવારમાં ઉઠ્યા, ચા નાસ્તો રેડી ટેબલ.
ઉઠાડી એમ બોલ, ઉઠ્યા એમ ના બોલ.
તારી વાત કરું છું. સવારમાં ઉઠ્યા, ચા નાસ્તો રેડી ટેબલ પર, ખાઈ પી લો અને ચલો નાઈ લો અને ચલો સીધા બહાર.
હા હા હા, અરે બાર એટલે હું બાર અમે ડાન્સ કરવા રખડવા જઈએ બાર?
માએ ચા નાસ્તા.
હે, પણ મેં હમણાં ગાઈઝને કીધું, મેં કીધું ઉન્નતિ બાડીનો ફોન ચાલુ હતો, બરાબર? ફોનની અંદર મેં એને કીધું કે જય શ્રી કૃષ્ણ જય અંબેમાં. તો એણે મને એમ કીધું એક મિનિટ શાંતિ રાખ, ફોન ચાલુ છે, ખબર નથી પડતી.
શાંતિ રાખ, ફોન ચાલુ છે.
એટલે આ બધા થઈને ટોટલ 11 શબ્દો થયા અને હર હર મહાદેવને જય અંબેના ટોટલ 5 શબ્દો થયા. તો એ 5 બોલવા એને ના પેલા એ થયા તો 11 શબ્દો એને બોલ્યા અને મારે એ વસ્તુ માટે ઊભું રહેવાનું.
ઊભું રહેવું પડે. હવે ક્યાં મોર થોડી મહેનત, તું મોર મહેનત ક્યાંય ઊભું રહેવું પડે.
તો ડોન શું તું? ડોન વોન શું ટણી છે? હે, આઈ મોટી લાફો પડી જાય ને.
ભલભલા ઓલા વિડીયો જો તે ખિલાડી કોણ છે આપણે?
કોનો કયો ખેલાડી?
ગોવિંદા ને ખલનાયક, ખલનાયક સંજય દત્ત ને.
ના, હા
હા, સંજય દત્ત બી માન્યતાના પગ આમ આમ દબાવતા, એવો વિડીયો વાયરલ થયો છે. એટલે ખલનાયક ને બી ઘરે જઈને બકરી બાંધવું પડે, તો તું ક્યાં નો? તું તો ખલનાયક બી નહીં.
ખરા અમુક તો વિડીયો જ માં પથ્થર છે ગયા છે.
ચાલ જા.
લઈ બાડી,
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
હું થયું જાડુ?
ડિલિવરી કરવા જાઉં છું.
ડિલિવરી કરવા? હા, પણ આખા એક્ટિવામાં આવી ગયો છે તું જો.
પેલો મેં એને એમ કીધું તું આ ઘરે ઘરે વેચવા વાળો આવે ને પોટલા વાળો એવું લાગે.
આખી એક્ટિવામાં આવી ગયો. હાલો સુભા, રિહાયેલા ડોન, રિહાયેલા ડોન જોડે પીઝા ખાવા જવાના છે. હમણાં જશે, મજા એટલે મજા લઈએ છે. એકલી એકલી જાય છે આગળ આગળ. રિસાઈ છે અમારાથી. અત્યારમાં હું લડ્યો છું. હું થઈ છે વીફ રેલી છે, વીફ રેલી ગાઈઝ, વીફ ચાચા મજા આવે છે.
ચક્કો મારું.
વીફ રે મેં નથી માર્યો, એટલે મારા પર ના આવવું જોઈએ બિલકુલ.
લિફ્ટ આવી.
ખબર પડી?
હા, કાંઈ કીધું.
નહીં બોલતી, મારા જોડે બોલતી નથી ગાઈઝ. વીફ રેલી, વીફ રેલો વાઘ, વીફ રે.
પેલો માળ હતો ને બીજો માળ હતો.
કેવું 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 કેવું? અહીં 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 છે.
એટલે તું કેમ નાચવાનું મારે?
Yes, absolutely right. આમ આ બાજુનું મોઢું કર, કર કર.
નત કરવું, નત કરવું.
રીસા જોયું ને રીસાઈ. તો ઉનાજી પટેલે કંઈક બનાવ્યું છે, હવે આવું ખબર નહીં શું છે ને શું નહીં. પણ હું નથી, આ મને ખોલીને જરાક આપને, મારે આ જરૂર છે એકચ્યુઅલીમાં.
2 મિનિટ, 2 મિનિટ, મારે બે જાત
બસ બસ, વાંધો નથી, નો પ્રોબ્લેમ હો, ચાલશે.
લે તને જોઈએ છે.
એ લે છે, તું જરાક આ ખોલ ને. એકચ્યુઅલીમાં હા, હસીશ નહીં. રેગ્યુલર તું જે રીતે ખોલતી હતી ને એ રીતે ખોલ. तो अभी हम लोग जा रहे हैं झुंडाल शंकर, और ये जो सब हालत है हमारी, अभी ऑटो में जा रहे हैं
वो साली सब महिंद्रा की वजह से है।
और महिंद्रा की वजह से सिर्फ नहीं, लेकिन निको नरोड़ा में आए परम व्हील्स की वजह से है।
परम व्हील
શું કેવું ઉમર ભાઈ?
थर्ड क्लास डिससेटिस्फेक्शन वाला सर्विस देते साले सब।
થર્ડ ક્લાસ ડિસसेટિસ્ફેક્શન, એક નંબરના બાઘા,
બાક
ખરેખર બાઘા. અને હું સારા મૂડમાં ગયો તો મેં સરસ પતાઈને આવતો રહ્યો એમ. કોઈ મેથી ના મારી એમની મેં, પણ હવે એ લોકો લાયક જ છે, એ લોકો છે લાયક આ વસ્તુના.
એમાંય મૂડ બગાડ નહીં, મોડું કરાવી દીધું ગાઈઝ. મારે 6 વાગે તો નીકળી જવું હતું, એના જગ્યાએ 7:30 કરી નાખ્યા.
2-2.5 કલાક અમને બેસાડી રાખ્યા, 2.5 કલાક બેસાડી રાખ્યા અમને. અને છેવટે બી ગાડી તો ના જાય, ગાડી ઘેર મૂકી આયા કે
ના જાય. હા, હાથે હાથે એમને ઈચ્છા પડે ને ત્યાં મૂકી આવે, પછી કે લોકેશન તો નતું.
હા ભાઈ, લોકેશન તો મેં મોકલ્યું હતું.
હા, એમને એ લોકો એમ કીધું ને કે લોકેશન તમે બીજું મોકલ્યું હતું એમ.
બકવાસ સર્વિસ, બકવાસ. મેં તો મેસેજ નાખી દીધો, થર્ડ ક્લાસ સર્વિસ, ડિસસેટિસ્ફાઈડ. પછી બીજું શું નાખ્યું?
તમે નાખ્યા ગાઈઝ.
પરમ વ્હીલ્સના તાળા મારતો.
આવું કહી દીધું હતું.
તમે પરમ વ્હીલ્સ ના ગૂગલ પેજ પર જઈને રિવ્યુ નાખ દો. દે દે.
હું નાખી દઉં હમણાં, નાખી દઉં રિવ્યુ જો ખાલી. चलो गाइस, हम कहीं जा रहे हैं, आपको दिखाएंगे.
अब पहले ऑटो राइड की मजा ले लेते गाइस।
अभी ऑटो राइड मौज करेंगे यहाँ पे. જાતનું કારસ્તાન છે આ બધું, બરાબર? એટલે આ બાજુ જોવું નહીં ખોટું.
આલે આમ જો,
આ બધા પગ આવા કરી કરીને નીકળી ગયા છો અત્યારે અત્યારમાંથી.
લે મિત્ર, ટીશ્યુ કાઢ જલ્દી.
ના ના.
પગ બગાડ્યા. કોને બગાડ્યા સુભા?
સો શરૂઆત અમે એક્ટિવાથી કરી હતી, G2B થી.
સાચું બોલ.
અમારી શરૂઆત થઈ હતી G2B થી એક્ટિવા પર. ત્યાંથી અમે દાસ્તાન પહોંચ્યા, દાસ્તાનથી રિક્ષામાં અમે ઝુંડાલ પહોંચ્યા, ઝુંડાલથી હવે ગૌરવભાઈ અમને મળી ગયા છીએ, એટલે ગૌરવભાઈ સાથે હવે અમે લોકો પહોંચી રહ્યા છીએ પેલેડિયમ.
નવરો છે સાલો. લે આ સાફ તો કર દે. અલા નહીં કરે,
આ ભાઈ અમને એમ કહે છે કે આ બાજુ જાઓ, તો અમે આ બાજુ જ જઈશું. ચલો બસ, નહીં માનવું તમારું.
આપણે જવાનું આ બાજુ જ છે.
ચલો, હકીકતમાં એ ભાઈ છે પૂતળું, ભાઈ નથી.
હમણાં બીજા ઓરિજિનલ ભાઈ
ભય જ લાગ્યા.
બીજા હમણાં ઓરિજિનલ ભાઈના લીધે અમે કન્ફ્યુઝ થઈ ગયા હતા, હે ને ગૌરવભાઈ? બરાબર છે એકચ્યુઅલીમાં. ચલો, let's go.
આ જિંદગી પહેલી વાર એવું બન્યું છે કે મારી શોપિંગ માટે બધા આવ્યા. બાકી તો હું જ ગામની શોપિંગ માટે આવતી હોય
ઓહો ઓ, ઉન્નતિ શોપિંગ કરવા બી પેલેડિયમ લઈને આવે છે ભાઈ. બહુ ખર્ચા છે ઉન્નતિના, પણ મારે કહેવાતું નથી.
અને હું મારી જાતે ખર્ચો ઉઠાવું છું, કેમ કે હું મારું પર્સ આજે લઈને આવી છું. ઉભા રહો. નહીં ગાઈઝ, એમ કે પાછાની અંદર તો પર્સ જો તમે ગાઈઝ.
છે છે ભાઈ, છે, મેં જોયા છે. હલો ને ભાઈ, મારું તો માનો છો ને તમે?
એમ નહીં, હું તો ખાલી આમ બતાવ આઈ રહ્યું.
અમારા પર વિશ્વાસ છે.
અને આ જો વેટ, લે હાથમાં પકડ.
રક્ષાબંધન હમણાં ગઈ છે. ચલો હાલો ને ભાઈ, અહીંથી હાલો.
એ જો છોકરીનું પર્સ લઈ લીધું. એક્ઝિટ છે.
ઓકે, આગળ ચલો. તો પછી શું ઇજ્જત કાઢો છો સાલા, એક જીટમાંથી અંદર જઈને ખબર નહીં પડતી તમને?
પર્સ, આ વોલેટ બી લેવાનું છે મારે આજે.
ઓકે, બસ કશો વાંધો નહીં.
વોલેટ લેવાનું છે.
સારું, હાલો ને ભાઈ, એવું રાખો. ચલો
બોલે તો બધા પાસે આની પાસે.
માર જોડે.
આમાં કંઈક સારું વોલેટ.
અલે યાર, આપણે આટલું બધું ફરીને આયા, આપણી ગાડી અહીં હતી.
ક્યાં હતા, હું એ જ કહું છું.
તારે હું યાર, ખરેખરે
અને અહીંથી જવાય છે આ ગયા. હાલો, શું કરો છો યાર?
તો યાર તમે યાર પેલું હતું, મેં કીધું જવાય એવું છે, તો તમે માન્યા નહીં મારી વાત કે એક્ઝિટ છે, એક્ઝિટ છે. આ લોકો યાર ગાઈઝ મને ગોળ ગોળ ફેરવી રહ્યા છે. એકચ્યુઅલી મને પગમાં દુખે છે, ચાલવાની મારી બહુ ઈચ્છા નથી, એમ છતાં આ લોકો મને ચલાવી રહ્યા છે. બટ કંઈ વાંધો નહીં, ચલો હું એમનું માની લઉં છું. અત્યારે એની બાજુમાં એન્ટ્રી હતી ગાઈઝ, બટ તમે કોઈ મારી વાતને સમજ્યા નહીં ને માન્યા નહીં, જે તકલીફના લીધે મારે ને શુભમને આટલા પગલાં ચાલવા પડે. શું કહું છું?
પેલા ભાઈ અહીંયા ઉભા નતા ને, પેલા ભાઈને અહીંયા ઉભા રાખવા.
Okay okay guys, okay, no worries. Shubham જોડે બોમ્બ છે, જોયો અવાજ આવ્યો, જોયો ને તમે? મેં કીધું શુભમ જોડે હતો નહીં યાર.
ના અલાઉડ નહીં.
નાટકમાંથી ઊંચી આવતી નહીં બિલકુલ. નવરી એક નંબરની ચપ્પલો ને ચપ્પલો ને ઓ રોણીમાન ટેણી
Talk to me, talk to my hand.
वाह, क्या एक्टिंग कर रहा है।
ખાલી લેવા દેજો તમે લોકો, પછી આ ના કરીને મારું માઇન્ડ ના ફેરવી નાખતા.
ખોટા ખોટા ચપ્પલો પહેરી પહેરીને ફરે છે બે ગાંડી.
કલર કોમ્બિનેશન આખું અલગ.
ये खर्चा आज बहुत भारी पड़ा है भाई, इनका ये खर्चा हमें बहुत भारी पड़ा है। दिक्कत वाली चीज है।
रक्षाबंधन गई है तो मेरे भाइयों ने मेरे को शॉपिंग कराई हुई है, उसमें क्या।
વાહ, અરે ઉભરે યુગ બાપુને ફોન કરું, 7,500 દે મને કે, મને કે જે બિલ થાય ને મને ફોન કરજો.
ફોન કરું બાપુને, ફોન કરું નથી, મજા આવશે.
એમ કે તારી બેને તો 8,000 ના ચપ્પલ લીધા.
આવ જાશું, ભૂખ લાગશે મને ખબર ને.
ફાસ્ટ વાળું છે. હા,
બાપુ, એકચ્યુઅલીમાં છે ને તમારી બેને ટોટલ 7,400નું બિલ બનાવ્યું છે. શું કરું? સ્કેનર નાખું? અત્યારે મેં પેમેન્ટ આપી દીધું છે, ત્યાં ઊભું રહીને
મારા ભાઈઓ ઉપર મને ગર્વ છે. શું છે ગર્વ? કોઈ દી ના નથી પાડી મારા ભાઈઓએ. લાડકી છું હું.
7,400 રૂપિયા ટ્રાન્સફર કરી દેજો મને, બરાબર? હા, ક્યુઆર કોડ નહીં મોકલ્યો, મેં કરી દીધું પેમેન્ટ ત્યાં. આજે આ બાડીએ મને 50,000 રૂપિયાનો ખર્ચો કરાવ્યો છે, બરાબર છે ગાઈઝ?
50 નો ક્યાંથી ગણાય? જુઠ્ઠા સાલા, જુઠ્ઠા સાલા, જુઠ્ઠા.
કેવો ચાલો
50,000 નો ક્યાંથી ખર્ચો?
તો કેટલો કરાયો?
મેં 50 નો નહીં કરાવ્યો, 7,000 નો જ કરાયો છે.
એ ખોટી
હા, મેં તને 3,000 ના લઈ દીધા એટલે 4,000 નો કરાયો.
ખોટાડી.
તો બધું વગે વગે કરું.
ઓલ ગણવાનું, ઓલ બધું ગણવાનું, બધું બકા.
બધા તે દીધા. ચલ જા, ખિસ્સું તો પર્સ તો મારું ઢીલું થઈ ગયું તો હવે કોણ દે મને પૈસા?
હા, ખાલી થઈ ગયું, ખાલી થઈ ગયું.
હવે હાલો કવર લઈએ ફોનનું.
કવર લેવું? આવી જ ક્યાં તું?
મારા પપ્પાના મોલમાં,
તારા અશ્વિનભાઈ મોલ.
અશ્વિનભાઈ મોલ, પલેડિયમ.
હા, શું જોવા આવી છે?
આ તો કેવું કે હાલો પાલો હતો નહીં, રોતો હતો એટલે એના નામે નામે પલેડિયમ નામ પાડી દીધું.
પલેડિયમ નામ પાડી દીધું, બરાબર.
પાલો રોતો હતો.
પાર્લર હતો તો મૂવી જોવા આવ્યા છો? તો ગાઈઝ, આજે અમે મૂવી જોવા આવ્યા છીએ આઈમેક્સમાં નહીં, પીવીઆર લુક્સમાં.
આમાં લુક્સમાં Looks.
લુક્સ સરસ.
You know, guys, I only like luxury. <laughs> So I just passed.
Oh my God, बस जल्दी बोल, जल्दी बोल, कल पनवेल निकलना है, थोड़ा जल्दी बोल ले।
I'm thinking of describing my thing.
You thinking? Okay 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 okay, no problem.
So I just show a very good piece of watch.
<laughs>
Very, very authentic. Authentic तो नहीं बोलते उसको.
Okay.
Very, very elegant, very rich, very, very rich and elegant.
Okay, चलो, okay, get lost, get lost, get lost.
And it was only for 1,21,000. So I will bought it from Kishan. And on this Diwali only, guys, on this Diwali only.
ભાગ, ચલ ભાગ. શું થયું ઓલા? કેમ બૂમો કરે હે?
જેન્ટલમેન બિહેવિયરની તમને ટિપ્સ આપું છું, કેમ કે તમે બાઘા જેવા છો.
હા, કેમ?
પેલો કાચ હોય ને, એ તમે પુલ કે પુશ કર્યું હોય ને, એ પકડી રાખવાનું.
હા હા, કેમ? કારણ?
પાછળ વાળો વ્યક્તિ એને ટચ ના કરી લે ને ત્યાં સુધી પકડી રાખવાનું.
એટલે વ્યક્તિ કોઈ
મોઢા ઉપર પડે, હમણાં મને જ વાગત.
બી હોય,
કોઈ બી હોય, લેડી હોય કે ગર્લ હોય કે પછી કૂતરું બી આવતું હોય,
આ તો એ કેવી વાત છે ખબર હે? પાછળ વાળાના હાથ જ નહીં હાલે.
તો તમે બાઘા જેવા વર્તાઈ
પાછળ વાળાને હાથ જ ન ચાલે ને, એનો મતલબ તો
એવું ના હોય.
કોઈ હોય ને તો એ જેન્ટલમેન એથિક્સ. હું ખુદ જો છોકરી થઈને આમ પકડી રાખતી હોય ને તો તમારે પકડવી
એમ ને બે આંખો ને બે હાથ નહીં આવે, આંખોથી દેખાતું નહીં હોય દરવાજો આવે છે એમ.
બસ ને.
બળદ જેવું હું કામ ના શીખો તો તેલ લેવા જાવ.
હા, જો જો જો, તો કે બળદ જેવું, બળદ નહીં ખબર જો.
તો અમે બળદ જેવા થઈ. અમે તો હા, આપણે તો બળદ, અમે બળદ છીએ એટલા માટે તો અમે કાચ ના પેલો કર્યો. અમે જેન્ટલમેન નથી આવતા ભાઈ, બસ.
હા, બળદ ને હે ને,
પો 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 મારી પો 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 પો.
હા, બળદ ને હે ને સાંજે ગમે એમ મૂકી આવ્યા હોય ને સવારે તો સાંજે તો ઘરે જ આવે.
બોલ, 2 2 1 ગો. તારે નહીં ગાવાનું, હું ગાઈશ. 3 2 1 ગો. પો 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 પો. હવે યાર, છેલ્લે પોમાં હસવાનું હોય યાર.
મિસ્ટેક થઈ ગઈ તારાથી. ચલ घूम के आ गया, घूम के आ गया तू डॉन।
So guys, घूम के आ गया, बहुत सारी शॉपिंग कर ली। अभी एक साल तक मैं शॉपिंग नहीं करूंगी गाइस। और <laughs> इतना ज़्यादा मज़ा आ गया, बहुत कॉमेडी मूवी था, इतना हंसे कि मेरी आवाज़ बैठ गई, आपको पता ही चल रहा होगा सुन के।
पिक्चर में कैसा मजा आ गया? हंसे।
लेकिन हिंदी में क्यों बोल रही हूँ मैं, तेरा तो गुजराती नहीं।
યસ.
હા, તો પછી એવું છે એમાં કે હવે ચૂપચાપ સુઈ જવાય, કેમ કે 3 વાગ, 2:45 નહીં, 3 વાગવા આવ્યા ને કાલ સવાર મારે શૂટ છે એટલે મારે ઉઠવું પડશે 8 વાગ્યામાં.
2:45 થયા છે. ઓકે, 3માં 5 કમ. Okay okay,
સો ચલો ભાઈ, આજના દિવસ માટે તો આટલું જ. ઘણું ફર્યા, ઘણા પૈસા ઉડાડ્યા, ઘણા પિક્ચર જોયા અને ઘણું હસ્યા, પણ બસ હવે સુઈ જવાય એટલે આટલા દિવસ માટે આટલું જ. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.
अच्छा व्लॉगर एंडर मिल गया हमने को।
યા.